હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ચારકોલ સાબુની રેસીપી. તો તે બનાવવા માટે સૌથી પહેલાં તમારે કોલસા લેવાના છે. કોલસા લઈ તેના આ રીતે આપણે દસ્તાથી ખાંડી લેવાના છે. જો ફ્રેન્ડ્સ, તમે મિક્સર જારમાં પીસવા હોય તો પણ તમે પીસી શકો છો. પછી આપણે તેને ચાળી અને તેનો પાવડર તૈયાર કરી લેવાનો છે. ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ આપણે બજારમાંથી ચારકોલ સાબુ લાવતા હોઈએ છીએ, તે આપણને કિંમતમાં ઘણા મોંઘા પડે છે. તો આપણે આ રીતે માત્ર દસ રૂપિયામાં આ સાબુ તૈયાર કરી શકીએ છીએ. આ રીતે આપણે કોલસાનો પાવડર તૈયાર કરી લેવાનો છે. પછી આપણે સોપ બેઝ હોય તેના નાના નાના ટુકડા કરી લેવાના છે. પછી આપણે જે ચારકોલનો પાવડર તૈયાર કર્યો છે તેમાં આપણે હવે બધું વસ્તુ એડ કરીશું જે આપણી સ્કિન માટે ફાયદાકારક હોય. આપણે તેમાં એક ચમચી મધ એડ કરવાનું છે. અહીંયા મેં અમૂલનું મધ લીધું છે, તમે કોઈ પણ મધ લઈ શકો છો, પણ અમૂલનું મધ મને પસંદ છે તેથી હું અમૂલનું મધ યુઝ કરું છું. મધને ઇંગ્લિશમાં હની પણ કહે છે. ફ્રેન્ડ્સ, આપણે અહીંયા એક ચમચી એડ કરીશું. ફ્રેન્ડ્સ, મેં મધ છે તે ફ્રીજમાં રાખ્યું હોવાથી મારું મધ થોડું જામી ગયેલું છે. ફ્રેન્ડ્સ, આ રીતે આપણે સાબુ બનાવી કેમિકલ વગરનો સાબુ પણ બની જાય છે અને આપણા પૈસા પણ બચી જાય છે. આ સાબુ તે ચહેરા પરના ડાઘ ધબ્બા દૂર કરે છે અને બ્લેક હેડ્સ અને વ્હાઇટ હેડ્સ દૂર કરવામાં મદદ કરે છે. બ્લેક હેડ્સ અને વ્હાઇટ હેડ્સ બે મૂળમાંથી તે ખતમ કરે છે. પછી આમાં આપણે એક વિટામિન ઈની કેપ્સ્યુલ ઉમેરીશું. અહીંયા મેં એક કેપ્સ્યુલ ઉમેરી છે. જો તમારે ન ઉમેરવી હોય તો તમે આની જગ્યાએ લીંબુનો રસ એડ કરી શકો છો અને જો એ પણ એડ ન કરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. પછી આપણે બરાબર હલાવી લેવાનું છે મિશ્રણ.
પછી આપણે આમાં સ્મેલ માટે ટી ટ્રી ઓઇલ આવે છે તે એડ કરવાનું છે ફ્રેન્ડ્સ. પણ તે એડ કરતાં પહેલાં આપણે આને થોડું હલાવી લેશું. અહીંયા મેં પાંચથી દસ ટીપા ટી ટ્રી ઓઇલ એડ કર્યું છે. જો તમારી પાસે ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. જે આ ટી ટ્રી જે એસેન્સ કહો કે ઓઇલ કહો છે તે છે તે સ્કિન માટે સારું છે, સ્કિનની ચમક વધારવામાં મદદ કરે છે ફ્રેન્ડ્સ. પછી આપણે બરાબર બધું મિક્સ કરી લેશું. પછી આપણે સોપ બેઝને ડબલ બોઇલર મેથડથી મેલ્ટ કરીશું. તે થોડું મેલ્ટ થાય એટલે આપણે ચારકોલવાળું જે મિશ્રણ તૈયાર કર્યું હતું તે તેમાં એડ કરી બરાબર સોપ બેઝને મેલ્ટ કરી લેશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ રીતનું તમારું બેટર તૈયાર થશે. પછી આપણે એ બેટરને સોપ જે સાબુ બનાવવાનો મોલ્ડ આવે છે સિલિકોનનો તેમાં નાખી જમાવી લેશું સાબુ. ફ્રેન્ડ્સ, જો તમારી પાસે મોલ્ડ ન હોય તો તમે કોઈપણ પ્લાસ્ટિકના વાસણમાં પણ જમાવી શકો છો. આપણે આને બાર બેથી ત્રણ કલાક રહેવા દેશું એટલે આપણા સાબુ જામી જશે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા ચારકોલના સાબુ. તો તમને મારી રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણે મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.